લાઠી તાલુકાના ભાલવાવ ભાલતીર્થ કેળવણી મંડળ સંચાલિત ઉત્તર બુનિયાદી શાળા ખાતે ઓગણએંસીમાં આઝાદી પર્વની રંગારંગ ઉજવણી. ભાલતીર્થ કેળવણી મંડળની ઉત્તર બુનિયાદી શાળા પરિસરમાં જાણીતા માનવતાવાદી તબીબી ડોક્ટર લાખણીયાના વરદ હસ્તે સલામી અપાઈ. ભાલતીર્થ કેળવણી મંડળ પ્રમુખ, નિયામક, શાળા પરિવાર સ્ટાફ દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉજવણીની બેમૂન વ્યવસ્થા શક્તિ વચ્ચે શાળાના છાત્રાઓએ આફરીન કરતી દેશભક્તિ કૃતિઓ રજૂ કરાઈ. શાળાની વિદ્યાર્થીની બહેનો દ્વારા મૂક અભિનય કૃતિ દ્વારા ઓપરેશન સિંદૂરની પ્રસ્તુતિ કરી સર્વ કોઈને અભિભૂત કર્યા હતા. ભાલતીર્થમાં અભ્યાસ કરતા ભાલવાવ, ભટવરદ, ધામેલ સહિત આસપાસના ગ્રામ્યમાંથી વિદ્યાર્થીઓ અને વાલીઓની વિશાળ જનમેદની વચ્ચે ઓગણએંસીમાં રાષ્ટ્રીય પર્વની પૂરા અરબથી ઉજવણી કરાઈ હતી.